હા, આલુ ફોન બે મિનિટ હો. હા, આલુ જઈને હો. એ ભયા ભયા લે, વેવાઈનો ફોન આવ્યો, જલ્દી લે.
વેવાઈનો ફોન આવ્યો?
હા ઓય, જલ્દી વાત કર.
હા વેવાઈ, હે શું વાત કરો હો? ના હોય એવું? ઓહો હો, પણ વેવાઈ હું તો ઓસ્ટ્રેલિયા બેઠો છું. હવે મારે પેલી પાડીને પગ ભાજી ગયો હતો, એના માટે ઇન્જેક્શન લેવા ગયો હતો હું તો ઓસ્ટ્રેલિયા. હવે હા, તો એક કામ કરો, તમારે જમીન મેલું ભીખાને. હા, ભીખાજીને મેલું રાહું. એ સારું સારું.
એ ભયા, શું થયું છે? આટલું જૂઠું બોલવું પડ્યું? કોણ હતું?
એટલે આ ભીખલાને હાહુ મરી ગઈ છે.
ભીખા ના હું શું કહેતા હતા?
હા, વેવાઈનો ફોન આવ્યો કે તમે આવો.
શું કરું, જવાનું આટલું તો હવે આપણે જઈ નહીં શકાય.
મેં તો મેં તો બોનું ગાઢ નાખ્યું. મેં તો એમ કીધું કે હું ઓસ્ટ્રેલિયા છું. વેવાઈ કીધું
હા હા, પણ હવે
મોન કરણ બે તો ઓસ્ટ્રેલિયા જે હશો.
સારું બનું કાઢ્યું છે,
એક કામ કર, આપણે ભીખાન મેલો ભરો.
પણ ભીખો તો તમને ખબર છે ને પછી.
અરે એ તો હાચવી લેશે, એ તો એનું હેડ્યોર કરશે. એટલે પેલા ભીખલાન તો બોલાય.
બોલાવું એ ટોકો પાડું.
હા બોલાય ને, ટૂંકો પાડે ને.
એ ભીખા, ભીખલા તો હેલ આર્યો. ઓમાય બોલાવે ભયો.
હા મમ્મા બોલો.
અલા ઉભો થાકે ચો મોમો દેખાય છે તને? ભયો છે ભયો. ઓમાય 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 તું ઓમાય ઓમાય. આ તને મોમો દેખાય છે ભાળજે.
મોમો ની ભયો શું તારો ભયો?
એ આમ જો, આમ દેખ આમ દેખ, એનું ડાચું આ મોઢું બાળ, મોઢું એનું ડાચું નહીં હો, મોઢું બાળ. મોમો દેખાય છે?
ના.
ભયો છે ભયો. વાતો પર શું કે પેલા ભયો બોલો. ભયા શું કહો?
હા ભાઈ, આ બોલ.
બે વાતો પર ભયા બોલો.
હા
પેલા મસરૂ ડૂસી મરી ગઈ છે. અને એ ગોડા,
હા, પેલા મસરૂ લગન છે
અલા લગન નથી, ડોશી મરી ગઈ છે મરી.
તો હું શેરવાની સીવડાવું.
અલા લગન નથી, મરી ગઈ છે ડોશી, સેવાની ચો સીવડાવવાની આવે તારે.
અને આ શું પહેર્યું ગળાન મોય?
આ તો હું હે ને ગોળો છું ને, તો મને નજર ના લાગે ને તો લેબુ ને મરચા બોધ્યા છે.
અલા એ તારું શું થાશે લ્યા? એ આ ઢોકણી પોણેલી મર પરો
અને આ આ બૂટ ચોથી લાયા આવું એક પીળું ને ધોળું?
બે સમજ્યો.
આ આ મને પેલેથી રસ્તામાંથી જડ્યા હતા.
તારું થાય તારું.
મારું બેટું એક તો મારું છે, એક તો વેસ્યું આવ્યો તું.
એક એ તો અમે કેળા લઈ લીધા હતા.
તારું થાય તારું.
અરે તું ચિયા ગ્રહ ઉપરથી આવ્યો છે તું?
મસરૂ ડોશી મરી જી.
મારી જી મસરૂ ડોસી લ્યા.
કાકા
શું છે બોલ?
સારું થયું મરી જી.
ચમ
મેં કાલ પોચી રૂપિયા માગ્યા હતા ને તો મને પોચી રૂપિયા નતા આલ્યા.
પેલા તો તાર કાકો દેખાવ છું હું? કાકો દેખાવ છું તને? તારો ભાઈ શું ભાઈ? અને મસરૂ ડોશી મરી જી ને એ કોઈ ગોમની ડોશી નહીં, તાર હાહુ છે, તાર હાહુ, તાર
હે
હા, તારી હાહુ મસરૂ મરી ગઈ છે.
હાહુ.
ભયા, આ ફુવાને સમજાઈ દેજે હો.
હા, ફુવો દેખાય છે તને? ફુવો છે હીરા.
હોવે, ફુવો જ છે ને તો.
કુવો નહીં, ભયો છું તારો ભયો.
ચાલે, મોતમાં જવા માટે તૈયાર થઈ જા અને કહેજે મત કે અમે ઘરે છે હો. જા.
કેનો બર્થડે છે?
બર્થડે નથી, કેટલી વાર કહેવાનું હે, તાર હાહુ મરી જી, તાર હાહુ એ તાર મોતમાં જવાનું છે.
મારી આવું?
તારી હાહુ મસરૂ મરી ગઈ છે, મસરૂ.
અને
પણ હું તો ચો હું તો ચો પરણેલો છું, હું તો ઓઢો છું.
તારું હગું કરેલું છે વેવાઈના ઘરે.
એટલે આ કોઈ લેબુ શરબત બનાવવા જવાનું તાર?
ના તો હું તો ઓઢો તો ઓઢો છું ને, તો કોઈની નજર ના લાગે.
અને આ બધું કાઢીને જાજે, કાઢીને.
અલા કાઢીને જા, જા કાઢી જા.